સુરતના ગોડોધરા વિસ્તારમાં પતિએ પત્નીનું ગળું કાપી કરી હત્યા પોલીસે પતિ જયસુખની કરી ધરપકડ સુરતમાં પારિવારિક ઝઘડામાં હત્યા થતી હોવાની વધુ ઘટના થોડા દિવસોથી સામે આવી રહી છે વિસ્તારમાં આવેલા દેવદ ગામ સંડે લગુન હાઇટમાં રહેતા પતિ જયસુખ અને પત્ની નમ્રતા બેન નો ઝઘડો થયો હતો બંને દીકરીઓની સામે જ પતિએ પત્નીનું ગળું કાપી નાખ્યું ઝઘડો થયા બાદ પતિ જયસુખ અને પત્ની નમ્રતા બહેન સુઈ ગયા હતા અને મોડી રાત્રે ફરીથી પતિ જાગ્યો હતો નમ્રતા બહેન ના ગળાના ભાગે ચપ્પુ મારી દીધું હતું રૂમ માં રાત્રે બંને દીકરીઓ અને પતિ પત્ની સુતા હતા ત્યારે બંને દીકરીઓની સામે જ પતિએ પત્નીનું ગળું કાપી આવતા આખો રૂમ લોહી થી લથબથ થઈ ગયો હતો તેથી મોટી દીકરી જાગી ગઈ હતી અને આ દ્રશ્ય જોતા ભૂમા બૂમ કરી હતી પતિ દાવના નશામાં હોવાની આશંકા બાળકે તેમના દાદાને ઉઠાડ્યા હતા અને સમગ્ર વાત કરી માતાને હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં ફરજ પણ તબીબે નમ્રતા ને મૃત્યુ જાહેર કર્યા હતા સમગ્ર ઘટનાની વાત કરીએ તો છેલ્લા થોડા દિવસોથી દારૂની લત લાગી ગઈ હતી અને કામે પણ જતા હતા પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા રહેતા હતા ગત રાત્રે ઝઘડો થયા બાદ જયસુખભાઈએ નમ્રતાબેન ને ચપ્પુ મારી દીધું હતું આ ઘટના બની ત્યારે જયસુખ દારૂના નશામાં હોવાની આશંકા સેવવામાં આવી રહી છે ઘટનાને પગલે પોલીસને જાણ કરાતા પોલીસે અત્યારના પતિ જયસુખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે